ચાલો, આજે હું તમને એક વાર્તા કહું છું. વાર્તાનું નામ છે કાગડો, કાગડી અને કાગલુઓ. ચાલો વાર્તા શરૂ કરીએ. કાગડો, કાગડી, કાગલુઓ. એક હતા ટીનુબહેન. તેમના આંગણામાં લીમડાના ઝાડ ઉપર કાગડાભાઈનો માળો હતો. તેમાં કાગડો, કાગડી અને બે કાગલુઓ રહેતા હતા. કાગડો કાગડી આખો દિવસ બચ્ચાઓને ખવડાવ્યા કરે. ટીનુ બહેનને થયું કે ચાલ બંનેને મદદ કરું. મમ્મી, મને બે રોટલી આપો ને, મારે કાગડા કાગડી કાગલુઓને આપવી છે. હવે મમ્મી રોજ બે રોટલી વધારે કરતા. ટીનુ તે રોટલીઓના ટુકડા કરીને બારીની બહારની પાળી ઉપર મૂકતી. કાગડી કાગડો આવીને તે લઈ જતા. કાગડો કાગડી તે ટુકડા માળામાં લઈ જઈ બચ્ચાઓને ખવડાવે. બચ્ચાઓ ઝટ મોટા થયા અને મોટા થઈને ઉડી ગયા. ખુશ થયેલા કાગડાભાઈએ ટીનુ બહેનને એક મોરપીંછ ભેટ આપ્યું. કાગડી બહેને લાલ રેશમી પટ્ટી ભેટ આપી. મમ્મીએ લાલ રેશમી પટ્ટી અને મોરપીંછથી મુગટ બનાવી ટીનુ બહેનને પહેરાવ્યો. વાહ, મારી દીકરી તો કાનુડો બની ગઈ. ટીનુ બહેનની મમ્મી ગાવા લાગ્યા, કાગડો કાગડી મિત્ર બન્યા, જય જય ટીનુ બહેનની, માથે મોરપીંછ ગૂંથી દીધું, જય કનૈયા લાલ કી. આશા છે તમને આ વાર્તા ગમી હશે. તો આ રહ્યો તમારા માટે આજનો સવાલ. તમે કયા કયા પક્ષીઓ જોયા છે? તેઓ શું ખાય છે? તે અવલોકન કરી અમને જરૂરથી જણાવો.